એ આટલી વાર ક્યો લાગી કનૈયાલાલ,
આટલી વાર ક્યાં લાગી
કનૈયાલાલ, આટલી વાર ક્યો લાગી કનૈયાલાલ,
આટલી વાર ક્યાં લાગી કનૈયાલાલ,
ગાયો ચારવા જાતા ગોવાળિયા લાલ,
ગાયો ચારવા જાતા ગોવાળિયા લાલ,
એટલે વાર લાગી ગોવાળિયા લાલ,
એટલે વાર ક્યાં લાગી ગોવાળિયા લાલ.
વાહ વાહ વાહ. પરમાત્માની પ્રાપ્તિ માટે આ મળ્યું છે. સૌ પ્રથમ વિચારવાની જરૂર છે, આ તન રૂપી મઢુલી કોણે બનાવી? વિઠ્ઠલ મહારાજ. ખાઈ ખાઈને શરીર વધાર્યો, ખાધા પીધાની ખબર નહીં, શું ખાવું એની ખબર નહીં. હે વિઠ્ઠલ મહારાજ, ન ખાવાનું લોકો ખાય છે, ન પીવાનું લોકો પીવે છે કે નહીં પીતા? પીધામ ને પીધામ, પીધામ ને પીધામ જિંદગી બગાડી નાખી. અવરે વિચાર ના કર્યો, પરમાત્માની પ્રાપ્તિ માટે આ ઉત્તમ તન મળ્યું છે, પણ પરમાત્માની પ્રાપ્તિ માટે દેહનું દમન કર્યું, પણ એને પોતાનું દમન ના કર્યું. ભગત બનાવવાનું તું મનને, પણ ભગત બનાયો શરીરને. મન એવું ને એવું રહી ગયું, એ ના રહી ગયું વિઠ્ઠલ મહારાજ. હે કરી જાતરાયો પગે ચાલી રે તે તો સારું થયું. હે કરી જાતરાયો પગે ચાલી રે તે તો સારું થયું, પણ પાછા પર્યા ખર ખાલી હાથે રે તે નઠારું થયું. કોન ફૂંકાયા બંધાવી કંઠી રે તે તો સારું થયું, પણ છૂટી નહીં બ્રહ્મ ગ્રંથિ રે તે નઠારું થયું. અમે ઈડરીયો ગઢ જીત્યા રે આનંદ ભયો, વેવય છોકરો પરણાઈને નાચ્યા રે આનંદ ભયો. હે વિઠ્ઠલ મહારાજ, અહીંયા આગળ સંતોએ કહ્યું કે ભાઈ કરી જાત્રાયો પગે ચાલી રે તે તો સારું કહેવાય, ચલો શરીરને કદાચ કસરત થઈ, હે, પણ જ્યારે પાછા ફર્યા તારે કર ખાલી, કર એટલે હાથ ખાલી હાથે પાછા આયા એ ખોટું થયું. હે, તજા લસણ આદુ પ્યાજ રે તે તો સારું થયું. તજા લસણ આદુ પ્યાજ રે તે તો સારું થયું. એ લોચ લીધી ને ખાધું વ્યાજ રે તે નઠારું થયું. અમે ડુંગળી નહીં ખાતા, લહણ નહીં ખાતા, આદુ નહીં ખાતા, સારું કહેવાય, બરોબર, સરસ વાત તો બહુ સાચી છે, પણ આ ખાવ ના ખાધું, લોચ લીધી અને એનું વ્યાજ ખાધું. એ લોચ લીધી ને ખાધું વ્યાજ રે તે નઠારું, ખોટું એ થયું. હે, કોણ ફૂંકાયા બંધાવી કંઠી રે તે તો સારું થયું, પણ છૂટી નહીં બ્રહ્મ ગ્રંથિ રે તે નઠારું થયું. હે, વસ્ત્ર રંગ્યા હાથે લીધી માળા રે તે તો સારું થયું. નિજ માહે હરિ ન નિહાળ્યા રે તે નઠારું થયું. હે, સુગંધી કસ્તુરી, કસ્તુરીની સુવાસ જે હરણની નાભીમાં હતી, પણ હરણ વન વન ભટકતું હતું, એના મનમાં એમ કે સુગંધ બહારથી આવે છે. ખરું, વસ્ત્ર રંગ્યા હાથે લીધી માળા રે તે તો સારું થયું. એ નિજ માહે હરિ ન નિહાળ્યા રે તે નઠારું થયું. કોણ ફૂંકાયા બંધાવી કંઠી રે તે તો સારું થયું, પણ છૂટી નહીં બ્રહ્મ ગ્રંથિ રે તે નઠારું થયું. એ ખોટું એ થયું. સંતોની માર્મિક વાતોને જ્યારે આપણે સમજીએ ત્યારે તન તોડી ગાયું આખી રાતે રે તે તો સારું થયું. અરે ભલ ભલા નરગો તોડી નાખ્યો, અરે મોટા મોટા નગારો તોડી, આખી રાત ગયું, આખી રાત ગયું, કેટલો માયકો તોડી નાખ્યો. એ તન તોડી ગાયું આખી રાતે રે તે તો સારું થયું. ઘણા કે અમે તો ભજનમાં ગયા હતા, હવા આ હાથ વાગે બંધ કર્યું. અરે અમારો તો કે રાગ હોત બેહી ગયો. રવા દે, રવા દે, રવા દે, રવા દે, રાગ નહીં બેઠો, તારું ગરું બેઠું ગરું. રાગ બેહે એની તો દશા ને દિશા બે બદલાઈ જાય. રાગ બેહે, રાગ શું બેહે?